અંજાર મધ્યે દીકરીઓને 22મો સર્વજ્ઞાતિ દિકરીઓનો સમૂહ લગ્નોત્સવ નિમિત્તે ભુજ ખાતે શિવાજી સેના કચ્છ જિલ્લા દ્વારા મિટિંગ બોલાવવામાં આવી હતી, જેમાં સમૂહ લગ્ન ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ફોર્મ ભરવાની પ્રક્રિયા આજથી શરૂ થઈ ગઈ છે એવું શિવાજી સેના કચ્છ જિલ્લાના અધ્યક્ષ ગંગારામભાઈ મકવાણાએ જણાવ્યું હતું. Story report by Pankaj Kabira, Nakhatrana.
Rambhai Akabhai Makwana, હું શિવાજી સેના કચ્છ જિલ્લાના પ્રમુખ તરીકે મારી ફરજ બજાવું છું. આજ રોજ શિવ પારસ મહાદેવના મંદિર ભુજ ખાતે એક શિવાજી સેના કચ્છની સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું, જેનું પ્રમુખ સ્થાન કલ્પેશભાઈ રાઠોડે લેતા આજની સભાની કાર્યવાહી શરૂ કરવામાં આવી, જેમાં અલગ અલગ જિલ્લા તાલુકામાંથી પધારેલા પ્રમુખશ્રીઓ તથા અલગ અલગ તાલુકામાંથી પધારેલા મહિલા મોરચાના પ્રમુખશ્રીઓ તથા કચ્છ જિલ્લા મહિલા મોરચાના પ્રમુખશ્રી તથા અલગ અલગ ગામડામાંથી આવેલા પ્રમુખશ્રીઓ અને આજની સભામાં સર્વે જ્ઞાતિ સમૂહ લગ્નની ચર્ચા વિચારણા કરવામાં આવી, જે તારીખ 23/2/25ના રોજ અંજાર મુકામે આ લગ્નનું સ્થળ નક્કી કરવામાં આવેલ છે તથા ફોર્મ ભરવાની પણ ચર્ચા વિચારણા કરવામાં આવી તથા અલગ અલગ ગામમાંથી આવેલા પ્રમુખોની વરણી કરવામાં આવી, જે આજની સભામાં સર્વાનુમતે આ ચર્ચા વિચારણા કરવામાં.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.